ભરૂચમાં દર્દથી કણસતી ગાયને જીવદયા પ્રેમીઓએ સારવાર કરાવી માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભરૂચ અને વાગરાને જોડતા માર્ગ ઉપર વિલાયત ચોકડી નજીકથી પસાર થતી ભૂખી ખાડી નજીક છેલ્લા 2-3 દિવસથી બીમાર હાલતમાં એક ગાય સારવારની રાહ જોઈ રહી હતી અને જેની જાણ વાગરાના યુવા સામાજિક અગ્રણી ઇમ્તિયાઝ પટેલને થતા તેઓ સ્થળ પર પહોંચી વિડીયોના માધ્યમથી ગાયની સારવાર માટેનો અપીલ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો ને વિડીયો નિહાળી તાત્કાલિક ભરૂચના જીવદયા પ્રેમીઓ થકી કાર્યરત મનમૈત્રી ફાઉન્ડેશનની ટીમના સ્ટાફ દ્વારા તાત્કાલિક સ્થળ પર પહોંચી બિનવારસી બીમાર ગાયની સારવાર હાથ ધરવામાં આવી હતી અને જરૂર પડે તો વધુ સારવાર અર્થે ભરૂચ પશુ ચિકિત્સક પહોંચાડી સારવાર કરવામાં આવશે તેમ તૈયારી દર્શાવી હતી.
મિત્રો, ગઈકાલે આપણે એક વિડીયો સંદેશ ભરૂચ જિલ્લાના જે પણ જીવદયા પ્રેમીઓ છે તેમને સામાજિક આગેવાનો અને જાગૃત નાગરિકો સુધી પહોંચાડ્યો હતો. જે આપણા વિડીયો સંદેશની નોંધ લઈ અને મનમૈત્રી ફાઉન્ડેશન ભરૂચ જિલ્લામાં જે કાર્યરત છે તેમના દ્વારા આજે વાગરા તાલુકાના અંદર આવેલ વિલાયત જીઆઈડીસીના અંદર ભૂખી ખાડીની બાજુમાં જે ગૌ માતા તરીકે ઓળખાય છે, જેને ગાય પ્રાણી તરીકે આપણે પશુ દરેક વ્યક્તિઓ ઓળખીએ છીએ, તેમની સારવાર આપવા માટે અને જો જરૂરિયાત પડશે તો મનમૈત્રી ફાઉન્ડેશનની ટીમ દ્વારા આપણને જણાવ્યું છે કે તેની સારવાર અહીંયાથી સ્થળાંતર કરી અને તેમના પાસે જ્યાં ચિકિત્સાલય ઉપલબ્ધ હશે ત્યાં રહી અને એની પૂરતી સારવાર આપવામાં આવશે.
લગભગ કાલે સવારમાં ઇમ્તિયાઝભાઈનો ફોન આવ્યો હતો. એક ગૌવંશ લગભગ વિલાયત પાસે ખાડીની બાજુમાં પડી હતી, તો એ જીવદયા પ્રેમીએ કાલે અમને કોન્ટેક્ટ કર્યો હતો. અમે એમને ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા છીએ.